હેલો એવરીવન, આજે આ વિડીયો સીટેટના નોટિફિકેશન ઉપર છે. જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આ બુલેટિન છે, સીટેટનું છે, ctet ફેબ્રુઆરી 2026. હવે અહીંયા ડ્યુરેશન ઓફ એપ્લિકેશન 27/11/2025થી 18/12/2025 સુધી ફોર્મ ભરાવાના છે, એટલે ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. લાસ્ટ ડેટ ફોર સબમિશન 18/12/2025 રાતે 12 વાગ્યા સુધી. Last date of submission of fee એ પણ 18 તારીખ સુધી જ છે અને ડેટ ઓફ એક્ઝામિનેશન 8 ફેબ્રુઆરી 2026 સન્ડેના દિવસે છે. હવે આગળ જોઈએ તો જે ઉપર કીધું મેં એ જ લખેલું છે, પણ અહીંયા date of examination 8 February 2026, paper 2 morning શિફ્ટમાં 9:30થી 12 વાગ્યા સુધીનો સમય છે અને પેપર 1 ઇવનિંગમાં છે, 2:30થી 5 સુધીનો સમય. હવે આમાં તમે સીટેટની જે વેબસાઇટ છે એના પર જઈને ફોર્મ ભરી શકો છો અને જે આની પીડીએફ છે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ, તમે ડાઉનલોડ કરી શકો છો. અને આ જે લિંક છે એ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોવાઈડ થઈ જશે. તો તમે ડાયરેક્ટલી આની પર ક્લિક કરશો એટલે આ રીતે તમે એની ઉપર સાઇટ પર સીધા જ પહોંચી જશો. અહીંયા સ્ટેપ લખેલા છે કે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ કેવી રીતે ભરવું, અને તમે ઈચ્છતા હોય કે હું તમને step by step long video બનાવીને આપું કે કેવી રીતે ઓનલાઈન ફોર્મ ભરવું ને એમ, તો કમેન્ટ કરીને જણાવી દેજો. એમાં સ્ટેપ 1માં લખેલું છે કે તમારા પર સાઇટ પર જવાનું છે. હવે સ્ટેપ 1માં લખેલું છે કે આ સાઇટ પર જશો, સીટેટની સાઇટ પર જશો, પછી સ્ટેપ 2માં એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું છે. સ્ટેપ 3માં fill in the online application form and note down registration number અને એપ્લિકેશન નંબર. હવે ઓનલાઈન ફોર્મ ભરો પછી તમારે રજિસ્ટ્રેશન અને એપ્લિકેશન નંબર તો નોટ કરવાનો જ રહેશે, એનાથી જ તમે આગળની પ્રોસેસ કરી શકશો. અને જે તે વખતે જો એડમિટ કાર્ડ નીકળવાનું હોય ત્યારે બધાને ખબર છે કે આ નંબર હોય તો જ નીકળી શકે.
સ્ટેપ 4માં upload latest scan photograph and signature, photo અને સિગ્નેચરનું અપલોડ કરવાનું છે. સ્ટેપ 5, ફી સબમિટ કરવાની છે અને સ્ટેપ 6, કન્ફર્મેશન પેજ ડાઉનલોડ કરીને રાખવાનું છે, એપ્લિકેશન ફોર્મ પ્રિન્ટ આઉટ કરીને રાખવાનું છે. હવે આગળ જઈએ તો અહીંયા ફીની ડિટેલ આપેલી છે કે એક્ઝામિનેશન ફી કઈ કેટેગરી માટે કેટલી કેટલી હશે. હમણાં હવે જનરલ અને ઓબીસી માટે પેપર 1 અને પેપર 2 જો તમે બે આપવાના હોય તો 1000 રૂપિયા અને 1200 રૂપિયા બે હોય તો, અને ઓનલી પેપર 1 આપવું હોય તો 1000 રૂપિયા અને બે પેપર. હવે કેટેગરીવાળાને, એસસી એસટીવાળાને પેપર 1 અથવા પેપર 2, બેમાંથી એક આપવું હોય તો 500 અને બંને પેપર આપવા હોય તો 600 રૂપિયા. હવે પેમેન્ટ ઓફ મોડ, ઓનલાઈન મોડથી પેમેન્ટ કરવાનું છે, પોસ્ટ બેંક પોસ્ટમાં જઈને પેમેન્ટ નથી કરવાનું. અને લાસ્ટમાં કીધું એમ downloading of confirmation page, payment કરીને કન્ફર્મેશન પેજ ડાઉનલોડ કરી લેવાનું છે. રૂલ નંબર થર્ડમાં લખ્યું છે, the candidate should satisfy his or her eligibility before applying and shall be personally responsible in the case of he or she is not eligible to apply as per the given eligibility criteria. આમાં તો મોસ્ટલી જેણે બીએડ કરેલું એ જ અપ્લાય કરી શકે છે, પણ જે તમે ચૂઝ કરો તો એ તમારું, એ બધા માટે તમે રિસ્પોન્સિબલ હો છો એવું લખેલું છે, એટલે ફોર્મ ધ્યાનથી ભરવું. Candidate should enter his or her particular name, father's name, mother name, date of birth as per class 10th. Class 10th મુજબ જ બધું તમારે ડિટેલ ભરવાની રહેશે. Please note that no request for any change in particular will be accepted under the circumstances after the specified date or online correction is over. પછીથી કોઈ ફેરફાર નહીં થઈ શકે. ઓનલાઈન એપ્લિકેશન સબમિશન, જે પહેલે ઉપર લખેલું છે એ બધું લખેલું છે પાછું. The date for downloading admission card will be available on CTET website only. For latest update, please visit CTET official website. Okay, આ તો સમજાઈ ગયું બધાને. હવે આ એનું એડ્રેસ આપેલું છે, સીટેટની ઓફિસ ન્યૂ દિલ્હીમાં છે.
બસ, પાછું એનું એ જ લખેલું છે, એટલે આ વિડીયો હવે અહીંયા સુધી જ. અને હા, જેને સીટેટની એક્ઝામ આપવાની હોય તે જલ્દીથી ctet ફોર્મ ભરી દેજો. ઓકે, હવે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારા વિડીયોઝ કેવા લાગે છે. અને હા, કમેન્ટ કરીને જણાવજો કે મારે આગળ કયા વિડીયોઝ બનાવવા જોઈએ અને ફોર્મ સબમિશનનો અથવા ફોર્મ ફિલનો વિડીયો તમારે જોતો હોય તો પણ કમેન્ટ કરીને જણાવજો.